સાગબારા તાલુકાના પાટી ગામમાં ભાથીદાદાના મંદિરના પટ આંગણમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી તથા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત દેશભક્તિ ગીતો, શૌર્ય ગીતો તેમજ સંગીત લોક ડાયરો શ્રી આદિવાસી વિકાસ ટ્રસ્ટ પાટી દ્વારા યોજાવામાં આવ્યો. લોક ડાયરામાં આવેલા મહેમાનોને ગામના વડીલો દ્વારા ફૂલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. સાથે સંગીતકાર અર્જુનભાઈ વસાવા, લોક ગાયિકા જયનાબેન વસાવા, તબલા ઉસ્તાદ અંકિત વસાવા, બેન્જો માસ્તર દિલીપભાઈ વસાવા દ્વારા રમઝટ મચાવવામાં આવી હતી. શ્રી આદિવાસી વિકાસ ટ્રસ્ટ પાટીના પ્રમુખ શ્રી ભરતભાઈ જે વસાવાના ખૂબ જ મહેનતથી આજુબાજુના ગામના મોટી સંખ્યામાં જુવાનો, ભાઈઓ, બહેનો, બાળકો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, પ્રકાશ વસાવા.